ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અને આજે આપણે રાંદલમાની પૂજા છે અને આજે માતાજીના લોટા તેડ્યા છે, તો બધી પૂજા કરવાની છે. બાપુજી, બાબુ, પાયલ ને બધા ફઈ ને મમ્મી ને બધા આવ્યા છે, તો એ બધા પણ વિધિમાં હશે. તમે સાથે સાથે જોડાયા રહેજો, તમને દેખાડવી. હવે બસ જુઓ, ગોર બાપા, ગોર દાદા આવે એનો વેટ છે. તો ચાલો તમને દેખાડશું, સાથે સાથે જોડાઈ રહેજો.
ઓમ સ્વસ્તિસ્ત્યા વિનાશખ્યા ધર્મકલ્યાણ વૃદ્ધિદાઃ વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વાં ચ સ્વસ્તિન બ્રવંતુ નઃ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષમિત્રાઃ સ્થિરૈરંગેષ્ટુષ્ટુર્વાગુસસ્તનુ વીર્યસે મયि દેવહિतं જદાયુઃ. યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેષ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયે સબુદ્ધિ શ્રદ્ધા સતાં કુલજનાં પ્રભવસ્ય લજ્જા ત્વાં ત્વાં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. ઓમ સુમુખૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકલંબોદરશ્ચ વિટ્ટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્ર વિધાન દ્વાદશેતાની નામાની ય પઠે શૃણુયાદ્રવ્ય વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશ નિર્વાહ સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. શુક્લાં પરમ ધરમ દેવં શશિવર્ણ ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે. અપि સિદ્ધાર્થ સિદ્ધ્યર્થં પૂજિતો યા સુરાસુરે સર્વવિઘ્ન હરત તસ્મૈ ગણાધિપતયે નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પગે લાગીને કહો કે હે ગણપતિ ગજાનંદ મહારાજ, અમારા બધા જ કાર્યો નિર્વિઘ્ને પરિપૂર્ણ પાર પાડવાવાળા બનજો. સર્વ કાર્યાર્થ સિદ્ધયે, સર્વ કાર્યાર્થ સિદ્ધયે, સર્વ કાર્યાર્થ સિદ્ધયે.
ભૂતાય ભૂતા ભૂમિ સંસ્થિતાય ભૂતા વિઘ્નકર્તા રશ્ય નશ્યંતુ શિવાગ્નિયા પક્રામંદ ભૂતાની પિશાચા સર્વતો દિશમ સર્વેષામ વિરોધેન પૂજન કર્મ સમારભે. તમ લઈ લ્યો, ચારે દિશામાં ઘા કરી દો. હસ્તરાજાય શશિરાજાય ઓમ ફટ ઇતિ વિક્રેત. ડાબા પગની કેની. હા, તમે ત્રણ તાલી પાડો. બે જણા આંખે નકાને પાણી અડાડો. આ દિશામાં ભૈરવ દેવતા, ક્ષેત્રપાલ દેવતા અને બટુક દેવતાનું ધ્યાન ધરી જવાનું છે. આ દિશામાં હાથ જોડી રાખો. ઓમ તીક્ષ્ણદંષ્ટ મહાકાય કલ્પાંતે દનોપમા ભૈરવાય નમસ્તુભ્યમ અનુજ્ઞાતદાની પુષ્પાણી સમર્પયામિ. બે હાથ જોડીને પગે લાગી જવાનું. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. પુષ્પમ સમર્પયામિ. બે જણા બે હાથ અડાડીને પગે લાગી લ્યો કે હે ધરતી માતા, બરકત દેવાવાળા બનજો. ધરતી દેવીએ નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. ચારે દિશામાં એક એક ચાંદલો કરો. ઋગ્વેદાય નમઃ ઋગ્વેદમ પૂજયામિ. યજુર્વેદાય નમઃ યજુર્વેદમ પૂજયામિ. સામવેદાય નમઃ સામવેદમ પૂજયામિ. અથર્વવેદાય નમઃ અથર્વવેદમ પૂજયામિ. અપામપતિ વરુણાય નમઃ વરુણમ સંપૂજયામિ. કલશના ગળે ફરતે વીટી દો.
નહીં.
વળ ચડાવી દેવો. સર્વાભૂષાદિકે સૌમ્ય લોકલજ્જા નિવારણ મયોપાદિતે તુભ્યમ વાસસ્ય પ્રતિગૃહીતમ વસ્ત્રમ સુવસ્ત્રમ સમર્પયામિ. છે કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર રમાયત મૂલે બ્રહ્મા મધ્ય માતૃગણા સ્મૃતા ગુલાલં ચ સુવાચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ ગુલાલ કુમકુમ સૌભાગ્ય પરિમળ દ્રવ્યાણિ સમર્પયામિ. આવાનાર્થક શતાની પુષ્પાણી સમર્પયામિ. તમે દીવા પાસે રાખજો, તમે અહીંયા રાખજો. પગે લાગી જવાનું. દીવાને પગે લાગીને કહેવાનું કે હે દીપનારાયણ દેવતા, જ્યાં સુધી અમારું કર્મ સમાપ્ત ન થાય ત્યાં સુધી અહીંયા સ્થિર થઈને બેસવા વાળા બનજો. રેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ સ ભૂમિગો સરસ્વતી દશાંગુલમ પુરુષ વેદ સર્વમ ભૂતમ જશ્ચ ભાવ્યમ ઉતામ્રતત્વશેષાનો જદન્નેનાધિરોતિ એતાવાનશ્ચ મહિમાતો છાયાંશ્ચ પુરુષ પાદોસ્ય વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્ય વ્રતં દેવી પૂર્વોષ પયોદધિ ઘૃતં ચૈવ મધુ ચ શર્કરાન્વિતમ પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતમ. પૂર્વોશ્વ સિદ્ધિબુદ્ધિ સહિત ગંધ પુષ્પાભ્યામ નમઃ. એમને એમ રાખો, વાંધો નહીં. ચડાવો અહીંયા આગળ.
બસ, બે જણા પગે લાગો. પ્રાર્થના પૂર્વક નમસ્કારમ નમસ્કરોમિ. એને ચડાવેલું ફૂલ તમે લઈ લો.
હા ને.
હા, સૂંઘો એને. બે આંખે અડાડો, મસ્તક ઉપર ચડાવો, હૃદય લગાડો, આ સાઈડ હોય. બસ, આપી દો અહીંયા.
હું કઈ કહેતો નથી, બાજુમાં બેઠો.
ઊંઘો એને બહાર નીચે મૂકી દો. બે જણા એક એક ચમચીથી જરા જરા હાથ ભીનો કરી નાખો. ભગવાનની આગળ અહીંયા મૂકી દો. ઓમ નારદુવાચ. ઓમ પ્રણમ્યમ શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તાવાસમ સરનિત્યાયુ કામસિદ્ધે પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીય કૃષ્ણભિંગાષ્ટમ ગજક્તતુર્કમ લંબોદરમ પંચમમ ચ ષષ્ઠમ સપ્તમ વિરાધુમણાષ્ટકમ નવમમ બાલચંદ્રમ ચ દસમમ તો વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તો ગજાનન દ્વાદશે તાની નામાની ત્રિસંધ્યર પઠનચ્ચ વિઘ્નભયમ તસ્ય સર્વસિદ્ધિકરમ પરમ વિદ્યાર્થે લભતે વિદ્યા ધનાર્થે લભતે ધનમ પુત્રાર્થે લભતે પુત્રમ.
હાલો.
થાળી સજ્જા નિવારણી બે મૃગપાદિતે તુભ્યમ વાસસે પ્રતિગૃહ્યતામ.
બે કરાવી.
વસ્ત્રમ સમર્પયામિ. વસ્ત્રાંતેન ઉપવસ્ત્રમ સમર્પયામિ. ચનોયામ ક્રોસમાં યજ્ઞોપવિતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્યં સ જત્પુરુસ્તાત આયુ સમગ્ર પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપલેપનમ સરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. ચંદનમ સુચંદનમ સમર્પયામિ. અક્ષતાનિમ સુઅક્ષતાનિમ સમર્પયામિ. ફૂલ ચડાવો. માલ્યાદિની સુગંધિની માલત્યાદિની વૈ પ્રભુ મયાદાની પુષ્પાણી પૂજાર્થમ પ્રતિગૃહ્યતામ. પુષ્પમ સુપુષ્પમ સમર્પયામિ. બે જણા અબિલ ગુલાલ કંકુ ચડાવો. અબિલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વર ગુલાલ કંકુમ સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણી સમર્પયામિ. ધર્માણી ધાર્યનમ દીર્ઘા નાગા નદીઓ ગિરીશ વિષ્ણુપદાય છે તેના પ્રમાણેના પુણ્ય પુણ્યામ દીર્ઘમાસ્તિ ભ્રવંતો ભ્રવંતુ. નીચે અડાડીને પાછું લઈ લ્યો. તેના આયુ પ્રમાણેના પુણ્ય પુણ્યામ દીર્ઘમાય રસ્તોમ ત્રણી પદાવી છે ગોપાદવ્ય અતો ધર્માણી ધાર્યન દીર્ઘા નાગા નદીઓ કૃષ્ણ વિષ્ણુ તેના પ્રમાણેના પુણ્ય પુણ્યામ દીર્ઘમાયસ્તિ ભ્રવંતો ભ્રવંતુ. તેના આયુ પ્રમાણેના પુણ્ય પુણ્યામ દીર્ઘમાય રસ્તોમ ત્રણી પદાવી છે ગોપાદવ્ય અતો ધર્માણી ધાર્યન દીર્ઘા નાગા નદીઓ કૃષ્ણ તેના પ્રમાણેના પુણ્ય પુણ્યામ દીર્ઘમાયસ્તિ ભ્રવંતો ભ્રવંતુ. તેના પ્રમાણેના પુણ્ય પુણ્યામ દીર્ઘ કન્યા ભીકરવાલ ખેટ વિલસમ હસ્તાભિરાચેવિતમ હસ્તે ચક્ર ગદા શિખેટ વિશિખમ. બસ, બે હાથ જોડીને પગે લાગી જવાનું.
કરુણાવતારમ સંસાર સારં ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવાન ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન ગણેશ, મંગલમ મુષકધ્વજ, મંગલમ પાર્વતી પુત્ર, મંગલાય તનો ગણ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નીચે રાખી દો. સર્વાણી નિશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. દેવાભિવંદનમ દેવાભિવંદનમ નીચે રાખી દો બે હાથ. ઓમ જગ્નેન જગ્નમય જંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન પ્રિયતાન મમ. બોલો રાંદલ માત
કી જય.
બહાર વયા જા.
હાથમાં આપો એને. થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
થઈ જા. આશીર્વાદ દે બેન.
જો દૂધે રાંધો ને ઘીએ જમો. દૂધી નહીં, આને નકરી દૂધી ખવડાવી લાગે.
દૂધે રાંધો ને ઘીએ જમો.
મારી હામું કંઈક જો.
મારે આમ કંઈક જો.
બે ઉપર ચાટી દો.
ખીચું થોડુંક હળવું કરો.
દ્યો હાલો.
અમારું પાકેટ.
બેઠા કે કોઈ લાવ્યો અમર સુડો નાખે હો વરના.
જોઈ આવો પ્રભુ.
આ દડવેથી રાણી રાંદલ દડવ અડાવું તૈયા વડ હેઠ રાના દે ઉતરા તે આંબા આંબલી ઉતરા દામણ દ્રાક્ષ રાના દે ઉતરા મારે કેતન ભાઈને ઓરો અડે ઘેર મીઠા બોલી નાર રાના દે એ મીઠડા બોલે ને મન હરે એ લળી લળી.
લાગે છે પાયરાના એ પાય પડામણોને બેટ અડો અખંડ એવા અકડ રાના દે અખંડ એવા પણવોનો ચૂડલો.
દળવાની દાતાર સરોવર ઝીલવા ગયા તા
માન દળવાની દાતાર વાંજિયા રે આઈ વાંજિયા રે
રોક્યા મઢના દ્વાર વાંજિયાને પુત્ર દેજો દળવાની દાતાર
પાંગળા રે
આઈ પાંગળા રે આઈ રોક્યા મઢના દ્વાર
પાંગળાને
પગ દેજો દળવાની દાતાર.
અમારે બાપુજી આસોપાલવનું તોરણ બાંધે છે. હું બાપુજી તોરણ બંધાઈ ગયા? બે જગ્યાએ બાંધી દીધા?
ચાર જગ્યાએ.
ચાર જગ્યાએ. ક્યાં? અહીંયા બે જગ્યાએ દરવાજે અને રાંદલમાની જગ્યાએ છે.
અંદર
તો આપણે રાંદલમાની પૂજા કરી અને બધી વિધિ પણ કરી, તમે બધાએ જોયું. કોમેન્ટ કરજો કેવી પૂજા લાગી. ને હવે આપણે દુકાને આવ્યા છીએ અને હવે આપણે જાસુ કપડાં લેવા, બેનના લગ્નના કપડાં બાકી છે તો કપડાં બપડા લેતા આવી અને દાદાને પૂછવી. હું દાદા ઘરે કેમ નહોતું ગમતું?
લે ભાઈ, નહોતે ગમતું ને ઘેરે હું કરું મારે?
તો હવે માંડવાના દિવસે તમે સીધા આવશો એમ ને? ત્યાં સુધી દુકાને કાયમ બેસવાનું.
હા.
અને હવે અમે કપડાં લેવા આવ્યા છીએ. જોવો તમે ક્યાં ક્યાં સારા છે, કોમેન્ટ કરજો. અને મેં એક આ જોડી રાખી છે અને એક આ પણ જોડી રાખી છે. તમે કહો છો આની યાર આ મેચ થશે કે પછી આ શર્ટ હારે આ મેચ થશે, કોમેન્ટ કરજો. અમે અત્યારે ફઈ માટે સાડીના જુડા અને બધી ખરીદી કરવા નીકળ્યા છીએ, મારા કપડાની ને બધી. શું કાકા બહુ બધો માલ રાખો છો? હા. અને અહીંયા ગૌના પગ ધોવાઈ રહ્યા છે. આ પગ ધોવે એનું માતમ શું હોય બાબુ?
રાંદલમાંની ગોણી કરે ને, એટલે એના પગ ધોવે.
હા,
આગળ પાછળ થઈ જશે.
લે જલ્દી લે, ચાંદલો કરે.
રસોઈની તૈયારી હાલી રહી છે. રાંદલમાને તેડવાના છે તે ગોવણી માટે. પૂરી સામે શેનું શાક છે મામી?
બટાટાનું શાક.
રસાવાળા બટેટાનું શાક. ને અહીંયા અમારે બાબુએ દૂધી ચણાનું શાક બનાવ્યું. શેનું શાક બાબુ?
દૂધી ચણાની દાળનું શાક.
તમારું રસોઈ બધી એમ હોય. કાલે રીંગણા બટેટાનું મિક્સ બનાવ્યું હતું, એ બહુ સરસ બનાવ્યું હતું. રાંદલમાની ગોવણીઓ જમવાની હતી તો જમવા બેસાડી દીધી છે. ચાલો તમને દેખાડીએ.
અને ખરેખર આજ તો મેનુમાં બહુ મજા આવી જવાની છે. બાપુનાથનું શાક, પૂરી ને એવું બધું છે.
બાફેલા બટેટાનું શાક, રસાવાળું.
મારું ફેવરેટ, અમારું ફેવરેટ ઇનફેક્ટ. હે આરવી, તને યાદ હોય તો આપણે ગોયણીઓમાં તને આમ ગોયણીઓ જોઈને શું યાદ આવે છે? આપણે સ્કૂલમાં હતા ત્યારે.
આપણે નાના હતા, આવી રીતે જાતા જમવા.
મોખરે હોય હો.
એક્સાઇટમેન્ટ અમારા પાયલબેનને શેની હતી? અને એક્સાઇટમેન્ટ શેની હતી ખબર? પેલા તો ઈ છે ને જોવે કે હમણાં ફટાફટ જમી લો, મને ઓલું ગિફ્ટ શું
ગિફ્ટ શું આપે છે?
આ ગિફ્ટ ઉપર આવી ના, ઓલું તને ખબર
ચોકલેટ કે એમ?
પેલા તો રૂમાલ આપતા ખબર?
હોય તો ઓલું દેતા.
રૂમ.
રૂમાલ, પતાસા, એમાં ચોકલેટ નહીં, રૂમાલ, પતાસા, નેલ પોલિશ,
હા, એમાં ચોકલેટ ને.
એમાં નેલ પોલિશ નો કલર ચેક કરવાનો કે મારી પાસે કયો સારો
ચોકલેટ.
અને
કલર છે
છે.
નસીબ જ મારા એવા હતા ને,
ચાંદલા આપતા. ચાંદલામાં તો એટલો રસ નતો કોઈને, પણ એ લોકો નેલ
હા
નેલ પોલિશ નો કલર જોઈએ હારો.
પોલિશમાં વધારે રસ.
અને એમાં આરવી ઓરેન્જ હતી ખબર, એક ઓરેન્જ અને રેડ ઈ જ મોખરે હતી. એટલે એમાં અમે રેડ હાટું બાંધતા બધે, ઓરેન્જ કોઈ ન ગમતી.
હા, નિરાલી
બધા હારે હતા અમે સ્કૂલમાં
ઠીક, બધા ગોવણીમાં હારે જતા એમ?
એમાં રૂમાલનો કલર જોતા, રૂમાલમાં બોર્ડરનો કલર જોતા.
ગોયણીમાં. અરે મે બી કેટલા લગભગ 20-25 જણા હોઈએ આપણે, આખો ક્લાસ હોઈએ અમારો.
હા, આખો ક્લાસ હોય.
અને નસીબ જ એવા ને ગમે એટલી પ્રગતિ કરી અમારો ક્લાસ જ ગોયણીમાં જતો.
અને અમે લોકો છઠ્ઠામાં હતા તો અમારો ક્લાસ જતો.
એમાં એક મસ્ત વાત કહું, એમાં છે ને અમે પાછા નક્કી કરી, રૂમાલ આપીને એમાં બોર્ડરનો કલર જોવે, ઓરેન્જ, પિંક ને એમાં ઈ કરીએ
આખા ક્લાસમાંથી.
બ્લુ, બ્લુ, Sky blue.
બ્લુ.
એવું છે. તો જો ગોયણી અંદર જમે જ છે બધી અલગ અલગ.
ચાલો તમને દેખાડીએ.
દેખાય.
રાંદલ માતાજીનો પણ થાળ ધરાઈ ગયો છે. બપોરે રાંદલમાંની ગોવણીયું જમાડીને આપણે જમી કારવીને સૂઈ ગયા હતા અને હવે મસ્ત 5 વાગી ગયા છે અને ઉઠી ગયા. અને ઉઠીને બાપુજી કહે કે પોરિયા પરિવારનું, પોરિયા ફેમિલીનું બેનર લેતા આવું એમ આપણે ગેટ પાસે મારવા. તો હવે ગેટ પાસે મારવા માટે લેતા આવીએ બેનર. ચાલો.
અહીંયા આપણો ગેટ લાગી ગયો છે. પોરિયા પરિવાર અહીંયાથી ને હેતની આવકારે છે. તો આપ બધા યુટ્યુબ ફેમિલીને જરૂરથી આવી જાજો, બધાને આમંત્રણ છે. મસ્ત લાગી ગયો આપણો ગેટ. મિત્રો, તો તમે બધાએ જોયું કે આપણે રાંદલમાની વિધિ, રાંદલમાની માંડવી શણગારી એ પણ જોયું, અને આજે બધી વિધિ અને બેનના લગ્નમાં બધા એ ગીત ગાયા. બધા લેડીઝ હોય તે બધા આપણે આપણી ઘરે આવે, જેની ત્યાં લગ્ન હોય તે આ ગીત ગાય. અને હવે તમે આગળ આગળ જોતા રહેજો. હવે આપણે લગ્ન, માંડવો બધું તમને દેખાડવાનું છે કે આપણે કઈ કઈ રીતનું હોય એ બધું. તો તમે કન્ટિન્યુ રહેજો. અને કાલે તો મારા ફઈ ને બધા મહેમાન પણ આવશે, એ પણ તમને દેખાડશું. એટલે કાલે કન્ટિન્યુ રહેજો. અને હવે તમે કાયમ દરરોજ અમારા વ્લોગ જોજો, તમને કાયમ નવું નવું જોવા મળશે.